જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો બ્લોગ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને વરસાદ છેલ્લા 2 દિવસથી અમારે જોકે એવો બધો આ અમારા સ્થળ ઉપર નથી આવ્યો, આવે ને વહી જાય, આવે ને વહી જાય ને એવું છે. મોજ ડેમ ભરાઈ ગયું છે. અત્યારે હું આવ્યો છું નદીમાં અને એમ કહેવાય છે સમાચાર મળ્યા છે કે ભાઈ દસક પાટિયા ખોલ્યા છે અને અત્યારે આપણે મોજ નદીને કાંઠે ઊભો છું અને પાણી જોવો, હવે નદી બે કાંઠે જાય છે. હમણાં બતાવું તમને. આ લ્યો, જોઈ લ્યો, બે કાંઠે નદી જાય છે, મોજ નદી. 10 પાટિયા મોજ ડેમના છોડ્યા છે અને મોજ ડેમ અમારું ભરાઈ ગયું છે. પાણી હેલારા મારે છે. 2 દિવસથી આ સતત ચાલુ ને ચાલુ છે વરસાદ. ટૂંકમાં સતત મતલબ આવે ને વહી જાય, આવે ને વહી જાય ને એ રીતનું થાય છે. જ કરાવી દીધી હો ભાઈ. હાલો, જો ઓલી હામી પારી દેખાય ને, ત્યાં જઈને વિડીયો શૂટ કરી લઉં. પારી ઉપર આવી ગયો સૌ, જોઈ લ્યો નજારો. બે કાંઠે હો ભાઈ, કાળિયા ઠાકરે લીલા લહેર કરી દીધા. અત્યારે જરૂરી એવી હતી. આ હા હા, ઓબા લ્યો હો પાણી. જોઈ લ્યો નજારો, મોજ નદી, મોજ પુલ, આ પુલ જોઈ લ્યો, ઓબા લીએ. મોજ નદીના પાટિયા ખોલેલા હે, અહીંયાનું પાણી છે. ઉપરવાસમાં વરસાદ થયેલો હતો ગઈકાલે અને રાતના. કેમ છે નજારો જોઈ લ્યો. પાણી પાણી થઈ ગયો ભાઈ. હજી 2 દી પહેલા આમાં કાંઈ હતું નહીં, છલતું હતું પાણી, ધીરે ધીરે થોડું થોડું છલતું હતું. આજ ઓબા લેવડાવી દીધા, લેવડાવી દીધા. એક ખાલી 24 કલાકની અંદર, 24 કલાકની અંદર આ વરસાદનું પાણી આવ્યું છે. 10 પાટિયા મોજ ડેમના ખોલી લીધા છે અને પાછો ધીરે ધીરે વરસાદ ચાલુ થયો. આ સાઈડ ખુલ્લું છે, જો આ સાઈડ અંધાર થઈ ગયું છે. જોઈ લ્યો. કેમ નજારો છે ને કોને કોને વરસાદ છે ને કોના કોના ગામમાં નદીઓ આવી ગયું છે, કોમેન્ટ કરી કહી દેજો. વાહ ભાઈ વાહ, મજા પડી ગયો. કેવડું પ્રેશરથી પાણી જતું હોય છે આમ તો જુઓ.
પુલ ઉપર જો પબ્લિક નીકળતી હોય ને પાણી જવા ઊભી રહી છે. જો એવડું પબ્લિક છે. હાલો હવે આપણે ઘરે ભાગી, કારણ કે ઝરમર ઝરમર પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે ઝરમર ઝરમર, અને ઉપરવાસમાં કદાચ વધારે વરસાદ હોય ને વધારે પાણી છોડે, પાટિયા વધારે ખોલે ને વધારે પાણી છોડે ને તો અહીંથી પછી ક્યાંયથી જઈ હગી નહીં, કારણ કે આ પાણી પછી હાવ અહીં હે ને આમ ચક્કર રાઉન્ડ મારતું હોય પ્રેશરથી, એટલે નીકળી જ ના હગી. એટલે એ પહેલાં પાટિયા વરસાદ વધારે આવે ને પાટિયા વધારે, કોકનો રોલો તણાડતો આવ્યો. જવાય હવે. જો અહીંયા પાણી પહોંચી જવા માંડ્યું. જો અહીંયા હું આવ્યો ને ત્યાં અહીંયા નહોતું, મતલબ પાણી વધવામાં હે હજી. ફટાફટ ભાગી જાય. જો આ એટલો તળ છે. એકવાર આજથી 2-3 વર્ષ પહેલાં હે ને પાણી જો અહીંયા સુધી પહોંચ્યું હતું, અહીંયા સુધીનો રેકોર્ડ છે. આ નદી દૂર છે ને અહીંયા સુધી પહોંચી ગયેલું હતું. અત્યારે પાણી વધી ગયું. જો અહીંથી હું ગયો તો અને આ ઢોરો હે ને દેખાતો હતો, અટાણે દટાઈ ગયો, એટલું પાણી વધ્યું છે. હે અમારે કુપલી અટાણે આવી છે જોવા. આ હિરકીન, કુપલી, ધાર્મિક મોકળા કઈ છે. જાય મોકળા રહ્યા. જો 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 નહીં કરવી. હા ને આમ નહીં નહીં કરવી. હે નહીં નહીં કરવી. આને આમાં નહીં નહીં કરવી. આમાં નહીં નહીં કરાય ગાંડી. આમ તો જો હેલારા મારે. જો અહીંયા ચક્કરી મારે છે, જો અહીંયા ચક્કરી મારે. જાય ને બે કાંઠે ગીતડા ગાતી જાય. હાલો આ ગઢાળાનો કોઝવે, ગઢાળાનો ફાટો. અહીંયા હે ને ગઢાળા ગામના માણસો જો આ રસ્તો હે, ફાટો હે, ત્યાંથી મોટરસાઇકલને હલન ચલન કરતા. ટૂંકમાં હવે આ પાણી છોડ્યું એટલે વાંથી વચારે તોડી નાખ્યું છે. જો આ વચારેથી ફાટો વયો ગયો. હવે મોટરસાઇકલ કદાચ પાણી ઉતરી જાય ને તોય મોટરસાઇકલ હાલે એવી પોઝિશન નથી. જો આ જગ્યાએ બધું તોડી નાખ્યું છે. અને આ નજારો જોઈ લ્યો, મોજ નદી, ગઢાળા ફાઠો. જો કે નવું પુલ કામકાજ ચાલુ થઈ ગયું છે, પણ હજી આમાં વાર લાગે. આમાં ઓછામાં ઓછું 1.5 વર્ષ, 1.5 વર્ષ ગણવાનું. કેમ બાકી પાણી તાજું તેલ જેવું જાય છે ને મોજ નદીનું હો. આ બધા જોવા આવ્યા પાણી.
કાળેશ્વર મહાદેવ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ કાળેશ્વર મહાદેવના મંદિર, જે મોજ ડેમ છે એની એકદમ બાજુમાં જ છે અને નદીને કાંઠે છે. અત્યારે ત્યાં આવ્યો છું. આ મોજ ડેમની એકદમ નદી છે એને કાંઠે છે. અને અત્યારે તમને પહેલાં કહી દઉં, મોજ ડેમના 10 પાટિયા ખુલ્લા છે 4 ફૂટ. અને આ એનું પાણી છે, આ મોજ નદી છે, ખળખળ વહેતી જાય છે. અને આપણે જો મહાદેવના સાનિધ્યની અંદર સહી તો એક વખત છે ને મોજ ડેમનો નજારો જોવો હોય ને તમારે તો કાળેશ્વર મહાદેવના મંદિરની એકવાર વિઝિટ કરજો. અહીંથી જે નજારો જોવા મળે ને એ મોજ ડેમેથી પણ જોવા નહીં મળે એવી સુંદરતા. એને ચારે બાજુ જો ઝાડવા છે, પથ્થર છે, મોટા મોટા ડુંગર જેવું તમને ફીલ થાય ઝાડવા. આ બાજુ મહાદેવનું મંદિર છે, સાઈડમાં શંકર બાપા બિરાજમાન છે અને સામે મોજ ડેમના પાટિયા ખુલ્લા છે. આ નજારો છે, અદ્ભુત નજારો છે. તમને અહીંયા 10 મિનિટનો ટાઈમ લઈને, કલાકનો ટાઈમ લઈને આવ્યા હોય ને તો 2 કલાક બેસવાનું મન થઈ જાય. હાલો, આ રૂપાવટી ખાખી જાડિયા. આ પણ આ હે ને આગળ જઈને મોજ નદી પડી જાય. આ પુલના આ બાજુનું આ આવે ભાઈ વદર ખાખી જાય અને બધા હિમમાં થઈને આવે અને અહીંથી જાય મોજ નદીમાં પડી જાય આગળ. આ ખાખી જાડિયા આગળ સેવંત્રા.
તો મિત્રો, અત્યારે લઈને આવ્યો છું મોજ નદીના મોજ પુલની ઉપર. આ મારા ગામનું પુલ છે સેવંત્રા, આ ખાખી જાડિયા પુલ ઉપરનો મનમોહક નજારો તમને બતાવી દઉં. જો આ મોજ નદી ગાંડી ધૂર થઈને આવે ને આ બાજુ સાઈડ મોજ ડેમ છે. આ પુલ ઉપરનો વ્યૂ બતાવી દઉં. જો જો ટકીમાંથી પાણી કેટલું જાય. બે કાંઠે જાય છે મોજ. આ સામેનો નજારો, આ સેવંત્રા સાઈડ, ઓલું ચેક ડેમ જે આપણે આમાં આગળ વિડીયો આવ્યો એ.